રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગીર સોમનાથ અને જૂનાગઢમાં જિલ્લા જૂનાગઢ જિલ્લામાં અસરગ્રસ્ત ગામોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી ગીર સોમનાથના કોડીનાર તાલુકાના કડવાસણ ગામમાં ખેડૂતો સાથે મુલાકાત કરી હતી અને ખેડૂતોને દિલાસો આપ્યો હતો અને સરકાર ખેડૂતો સાથે જ છે તેવું વચન પણ આપ્યું હતું. તેઓએ જૂનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના પાણીદ્રા ગામોના અસરગ્રસ્ત ખેડૂતો સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને સ્થળ પરની સ્થિતિની સમીક્ષા પણ કરી હતી. મુખ્યમંત્રીની ગ્રામજનો સાથેની મુલાકાત વેળાએ મંત્રી અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા, પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી, શિવા સોલંકી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
ત્યાં સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી, એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરો હું છેકથી જોતો જોતો આવ્યો. એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું વચતામાં જોતા જોતા આવે, એટલે ત્યાંથી જોઈએ તો પાછળનું, એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું છે અમે તમારી સાથે રહીને કરીશું.